ઉત્તર ગુજરાતમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી કુખ્યાત રાજા ટકલા ગેંગને બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી લીધી છે. પોલીસે બાતમીના આધારે થયેલી આ કાર્યવાહી દરમિયાન ગુનામાં વપરાતા સાધનો તેમજ મુદ્દામાલ કબજે કર્યો છે. ત્રણ શખ્સોની અટકાયત કરી કુલ સોળ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી સહિતના જિલ્લાઓમાં આ ગેંગ લાંબા સમયથી રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી હતી. એલસીબીની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગેંગનો મુખ્ય સૂત્રધાર રાજા ઉર્ફે ટકલો મુનાભાઈ સતલુભાઈ કેવટ છે, જ્યારે અન્ય બે સભ્યો રાજસ્થાનના ડુંગરપુર તથા એક સભ્ય સુરેન્દ્રનગર જિલ્લાના હોવાનું બહાર આવ્યું છે. ગુનાની કબૂલાત દરમિયાન જણાયું કે આ ગેંગ ચોરી કરવા માટે અમદાવાદથી પેસેન્જર વાહનમાં નીકળતી, પછી ટુ વ્હીલર જેવી કે એક્ટિવા કે મોટરસાયકલની ચોરી કર કરીને મોલ, પાર્લર, દુકાનોને ટાર્ગેટ કરતી અને ચોરી બાદ તે વાહનો બિનવારસી હાલતમાં છોડી દેતી હતી. બનાસકાંઠા એલસીબીની ત્વરિત કાર્યવાહીથી ઉત્તર ગુજરાતમાં સક્રિય રહેલી આ કુખ્યાત ગેંગનો અંત આવ્યો છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે તે રાજા ટકલા નામના એક આરોપી છે, જેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે, જે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, અમદાવાદના મજૂરી કરે છે. આના ઉપર સોળ જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં. બીજા બે જે આરોપી છે, જેમાંથી અનિલ અને પિન્ટુ, આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે. તેના ઉપર પણ છ અને પાંચ જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના. અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ બારા જેટલી ઘરફોડ અને ચાર જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે, જેમાંથી અત્યારે બે બાઇક, ત્રણ મોબાઈલ અને બસો ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થશે તે પ્રમાણે અમારી આશા છે. અત્યારે જે ડિટેક્શન થયેલ છે, જેમાં બનાસકાંઠાના છ જેટલી ચોરીઓ, ઘરફોડ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે, જે આ વર્ષની છે. આ આના સિવાય મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે. આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં, તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા. બસ હોઈ શકે છે, ઇકો હોઈ શકે છે, અને તે તે જગ્યા ઉપર આવ્યા પછી એક એક બે બાઇકની ચોરી કરતા હતા. તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે, જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે, તે કમર્શિયલ કેમ્પ કેમ્પ કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી. અને ચોરી થયા પછી પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા. તો આ પ્રમાણે તેઓની એમો હતી. અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે, પૂછપરછ શરૂ છે. એલસીબી અને L C B P I, L C B in charge P I દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ગેંગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જણાવવામાં આવશે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આની સાથે?
અત્યારે આના સિવાય એક આરોપીની સંડોવણી છે, પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી. પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે.
તાજા અને વિશ્વસનીય અપડેટ્સ માટે અમારી ચેનલ NEWS ONLY ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.